થરાદ તાલુકામાં ભારે વરસાદ અને પવનને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં રામપુરા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના નિકાલની માંગ સાથે રામપુરા ગામના પૂરપીડિતો મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે ધરણા પર બેઠા છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર અજાવાડા ગામમાંથી આવેલું પાણી રામપુરામાં ભરાઈ ગયું છે અને તેનો નિકાલ થઈ રહ્યો નથી. ગામમાં કમર સુધી પાણી ભરાયેલું છે, જેના કારણે 80 જેટલા ઘરો પ્રભાવિત થયા છે. આ પાણી ભરાવાને કારણે રહેઠાણની સમસ્યાઓ, પશુઓના ડૂબી જવાના બનાવો, ગંદકી, દુર્ગંધ અને રોગચાળાનો ભય જેવી ગંભીર પરિસ્થિતિઓ ઊભી થઈ છે.
હવે થરાદ તાલુકાના રામપુરા ગામ અમારે સાહેબ પાણી તકલીફ, પાણી ભરાઈ ગયું છે અને પાણી અમારા ગામનું આલાવાડથી આવ્યું છે. આલાવાડાનું પાણી રામપુરામાં ભરાઈ ગયું, હવે રામપુરાથી નીકળતું નથી. એટલે કેડ સમો 80 ગ્રામ પાણી ભરાલ દે, રહેવાની તકલીફ છે. પશુને પશુ આટલો તો મરી જાય, ગંધ ઉઠી ગઈ છે, કોઈ થઈ ગયું છે. કોઈ તંત્ર આવીને થોડું પાણી નિકાલ કરે તો ગામમાં શાંતિ થાય. બીજું પાણી બરોબર કેડેસમાં પાણી પડ્યા છે 80 ગ્રામ.
અમારે પાણીની પરિસ્થિતિનો તાગ આવ્યો નથી, એટલા માટે અમે બધા 110 ઘરમાંથી ખાલી માણસો, વ્યક્તિ દીઠ માણસો આવ્યા છીએ મામલતદાર સાહેબને રજૂઆત કરવા અને ધરણા ઉપર બેસવા માટે. મામલતદાર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે 2-3 કલાકમાં અમે પંપ દ્વારા પાણી કઢાવશું. જો પાણીનો પંપ ત્યાં લાગશે, અમને ગામમાંથી જાણ મળશે એટલે અમે અમારા ધરણા ખતમ કરી ઘરે જઈશું. એ થાય તો અહીંયા બેસી રહેવાનું.
મારી કોઈ વ્યવસ્થા નથી. છોકરા બાળ બચ્ચા બધા બીમાર પડી જાય. પાણી આડું આવ્યું, મારું બધું ઘરમાં પડી ગયું.
બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાની કોદરામ દૂધ મંડળીમાં રૂપિયા 11 લાખના દૂધની ઘટ સામે આવી છે. આ ઘટ પંખાના વાઇબ્રેશનને કારણે પડી હોવાનો આશ્ચર્યજનક દાવો મંડળી દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે પશુપાલકોને ઓછો નફો ફાળવવાના આક્ષેપો સાથે ગામમાં પશુપાલકોએ મંડળી ખાતે ઉગ્ર હોબાળો મચાવ્યો હતો. મંડળીની સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ રજૂ કરાયો હતો, જેમાં 11 લાખ લીટર દૂધની ઘટ દર્શાવવામાં આવી હતી. જ્યારે પશુપાલકોએ આ ઘટનું કારણ પૂછ્યું ત્યારે મંડળીના મંત્રીએ વજન કાંટા પર પંખાના વાઇબ્રેશનને કારણે આ ઘટ નોંધાઈ હોવાનું જણાવ્યું હતું. આ ખુલાસાથી પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટ એવા સમયે બની છે જ્યારે એક તરફ એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણી જાહેર થઈ છે. બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે નફો જાહેર કરાયા બાદ કોદરામ દૂધ મંડળી દ્વારા માત્ર 6.25% વાર્ષિક નફો જાહેર કરાતા પશુપાલકોમાં નારાજગી વ્યાપી હતી.
જ્યારે દરેકની આશા હોય કે ભાઈ આ નફો વેચાય તો અમને 5 રૂપિયા મળશે તો માગતા વાળાને આપશું, પણ ઓય નફો વેચાવાનો ટાઈમ થાય તો ગઈ સાલે 3 લાખનું દૂધ ચોરાઈ ગયું હતું. પણ આ વખત પશુપાલકોએ મળી અને બધાને રજૂઆત કરી કે ભાઈ બાબુભાઈ તમે તો બોલો. તો અમે પૂછ્યું કે ભાઈ આ 10 લાખની ઘટે નહીં આવી. તારે એમને કીધું કે ભાઈ 10 લાખનું દૂધ ઉડી ગયું વાઇબ્રેશનના કારણે. આ તો ભાજપની સરકાર છે એટલે કોઈ ન્યાય જેવું કોઈ ચાલતું નથી, કારણ કે ઉપરથી ચોરી થતી થતી આવ્યા છે. સાહેબને વોટ જોઈએ છે એટલે પછી બરોબર કારોબારી બની જઈ છે. આ કારોબારી પશુપાલકોની બનાવેલી નથી.
આ વધારાનું કોદરમ ગામમાં અમારા ભાવ વધારાનું નુકસાન જ છે. અમોન 12% કી નફો બે હતા અને આ દૂધ જ્યુ છો એક 125% નફો આલે છે. અમારે નફા પૂછી રીતી તે આ શંકર સાહેબ ઉજ્જ અમે પણ કહેવા માંગીએ છીએ અને અમારા ગામની ડેરીવાળાને કહેવા માંગીએ છીએ કે આમાં આ બૈરોન નફા પૂછી રીતી ને એનો છોકરો મેલી મેલી અને કેડમાં ગાલી ગાલીને 4 વાગે ઢોર દોવા જોઈએ. સવારે શિયાળાની ઠંડી હોય તો ઠંડી ન હોય તોય આ બસ બૈરોન અત્યારે પૈસા ના મળે, બૈરોન દુઃખ ના થાય.
14 તારીખે કોદરામ દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેની અંદર 6.25% નફો જાહેર કર્યો હતો. જે નફો આ પશુપાલકોએ વિરોધ કરી અને આ નફાને બહાલી આપી નહોતી, પણ પોતાના મનસ્વી રીતે એમને આ નફો કાલે દૂધ મંડળીની અંદર નોખી દીધો છે. હવે અમારી માગણી એક જ કે ભાઈ નફો છે એ 10થી 12% મળવો જોઈએ. વાર્ષિક અહેવાલ આ મંડળી આપતી નહોતી. એક વાર્ષિક અહેવાલની કોપી લીધી તો એ કોપીની અંદર 11 લાખની ઘટ જાણવા મળી. તો 11 લાખની ઘટ અહીંયા પડી છે એનો પ્રશ્ન પૂછતો ચેરમેન દ્વારા એવો જવાબ મળ્યો કે ભાઈ આ પંખાનું વાઇબ્રેશન છે અને વાઇબ્રેશનના કારણે વજન નિયંત્રણ ના રહેવાના. તો આ થોડા જવાબો છે આવા.
પાલનપુરમાં શુકન 121 સોસાયટી નજીક ગટર પમ્પિંગ સ્ટેશનના નિર્માણ સામે સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સોસાયટીના પ્રવેશદ્વાર પાસે પમ્પિંગ સ્ટેશન બનાવવાથી રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રહીશોએ જણાવ્યું હતું કે આ પમ્પિંગ સ્ટેશનને કારણે ભવિષ્યમાં દુર્ગંધ ફેલાશે અને આસપાસની 5 સોસાયટીના રહેવાસીઓનું આરોગ્ય જોખમાશે. આ અંગે તેમણે પાલિકા સમક્ષ રજૂઆત કરી છે. આ વિરોધના ભાગરૂપે 5 સોસાયટીના 50થી વધુ આગેવાનોએ પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખને લેખિત રજૂઆત કરી હતી. તેમણે પમ્પિંગ સ્ટેશનની જગ્યાએ તાત્કાલિક બદલાવની અને હાલ ચાલી રહેલું કામ બંધ કરવાની માંગણી કરી છે. રહીશોની રજૂઆતને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે.
મારી સોસાયટીના એન્ટ્રીમાં ભૂગર્ભ ગટર યોજનાનું પમ્પિંગ સ્ટેશન બનાવવાની જાણ મળી અને રહેઠાણ વિસ્તારથી 25-30 ફૂટ દૂર જ આ પમ્પિંગ સ્ટેશન બને, જે રેસિડેન્શિયલ વિસ્તારમાં વ્યાજબી ના ગણાય. એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને અને પ્રમુખ સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આ જગ્યાએથી એની જગ્યા બદલી અને બીજી જગ્યાએ પમ્પિંગ સ્ટેશન બનાવવું. પમ્પિંગ સ્ટેશન સાથે અમારો વાંધો નથી, માત્ર જગ્યા સાથે અમારી તકલીફ છે કે આ જગ્યામાં ના બને, તમે બીજી જગ્યાએ બદલો અને એનું કરો. એના માટેની અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
અમારી સોસાયટીના નાકે પમ્પિંગ સ્ટેશનની રજૂઆત થયેલી છે, નાખવાની કામગીરી ચાલુ થયેલી છે. ત્યાં રણાવાસ સુધીનું લાખોની વસ્તી ધરાવતો રોડ છે અને 400થી 500 ઘરોની વસ્તી છે. એટલે અમારે એ છે કે અમારી સોસાયટીના રહીશોને કોઈ બી તકલીફ પડે આ પમ્પિંગ સ્ટેશનથી, બીમારી નોતરે, એટલે અમારી આ પમ્પિંગ સ્ટેશન બીજી જગ્યાએ હટાવવાની માગ છે. જો સરકારશ્રી અમારી હટાવવાની માગ નહીં પૂરી કરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને ત્યાં પમ્પિંગ સ્ટેશન કોઈ પણ હિસાબે કરવા દઈશું નહીં.
થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તાજેતરના પૂર પ્રકોપથી અસરગ્રસ્ત થરાદ તાલુકાના ગામોને સરકારી સહાયમાં સમાવવામાં અને અન્ય રાહત પગલાં લેવા માટે સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ સરકાર પર આક્ષેપો કર્યા હતા કે પૂરપીડિત તમામ ગામોને સહાયમાં સામેલ કરવામાં આવ્યા નથી. કોંગ્રેસના આગેવાન અને પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ પટેલે વિગતવાર માંગણીઓ રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ભારે વરસાદને કારણે થરાદ તાલુકામાં પાકને ભારે નુકસાન થયું છે, પરંતુ સરકારના સર્વેક્ષણમાં વળતર પેકેજ માટે ફક્ત 38 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમણે થરાદના તમામ 123 અસરગ્રસ્ત ગામોનો સમાવેશ કરવાની વિનંતી કરી.
તાજેતરમાં આવેલ વરસાદ અને ભારે પૂરના લીધે થરાદ શહેરની અને તાલુકાની આખી ભૂગોળ બદલાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં પાણી, જ્યાં જુઓ ત્યાં પાણી છે. અત્યારે શહેરની વાત કરીએ તો મોડલ સ્કૂલ હોય, વાણિજ્ય કોલેજ હોય, કન્યા છાત્રાલય હોય, ત્યાંથી આવીએ તો રાજેશ્વર સ્કૂલની પશ્ચિમ બાજુના ભાગોમાં 500થી વધુ ઘરો વાલ્મીકી વાસની આજુબાજુમાં અત્યારે પાણીમાં ગરકાવ છે. શેણલનગરમાં પણ પાણી છે. એમાં ઉલટામાં હજુ સરકારે કેશડોલ ચૂકવી નથી. 40,000ની વસ્તીની સામે માત્ર 1300 જણને કેશડોલ આપવાની વાત કરી છે, એ ખરેખર નિંદનીય છે. પરિવારમાં દરેક સભ્યને કેશડોલ આપવી જોઈએ, કારણ કે 10 દિવસથી લોકો ઘરમાં બેઠેલા છે, કોઈ કામ ધંધો થયો નથી, તો એમને ખાવાનું પણ મળતું નથી. તો આવા લોકોને તાત્કાલિક ધોરણે કેશડોલ ચૂકવવામાં આવે, એમને ઘર વખરી ચૂકવવામાં આવે અને 10 દિવસથી વધારે સમયથી જો પાણી ત્યાં પડ્યો રહેશે તો રોગચાળો ભયંકર ફાટી નીકળવાની ભીતિ છે. એના માટે સરકારે જલ્દીમાં જલ્દી આ કામો પૂરા કરવામાં આવે. તાલુકાની વાત કરીએ તો અત્યારે સર્વે થયો છે, એમાં પાક ધોવાણનું સર્વે કર્યું છે, પણ ખેતીના ધોવાણનું સર્વે કર્યું નથી, પશુઓનું વ્યવસ્થિત સર્વે કર્યું નથી. અને ભાગિયાઓ માટેની વાત છે તો ભાગિયાઓ ચોથે ભાગે દરેકના ખેતરમાં બેઠેલા છે. સરકારે કાં તો એમને અલગથી એમની પાસબુક લઈને અલગથી 25% પેમેન્ટ આપવું જોઈએ, યા તો મારી ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે તમારા ખાતામાં પેમેન્ટ આવે તો તમે પણ એમને 25% આપજો, એવી આ તબક્કે હું વિનંતી કરું છું.
આવનાર સમયમાં જો સરકાર માંગ પૂરી નહીં કરે તો કોંગ્રેસની શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં જલ્દીમાં જલ્દી 2-4 દિવસમાં સરકાર અમારી માંગો પૂરી નહીં કરે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને પીડિતોને ન્યાય અપાવશું.
શક્તિપીઠ અંબાજી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આયોજિત આ મેરેથોનમાં ગુજરાતભરમાંથી લગભગ 1300 લોકો અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયાના થીમ પર યોજાયેલી આ મેરેથોન 3 કેટેગરીમાં વહેંચાયેલી હતી. આ કેટેગરીમાં 5 કિલોમીટર, 12 કિલોમીટર અને 17 કિલોમીટરનો સમાવેશ થયો હતો. દરેક કેટેગરીના વિજેતાઓને અલગ અલગ ઇનામો આપવામાં આવ્યા હતા. કુલ 1.30 લાખ રૂપિયાનું ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આયોજકો દ્વારા સ્પર્ધકોની સુવિધા માટે મેરેથોનના રૂટ ઉપર અલગ અલગ સ્થળે જલપાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા અગાઉ પણ અનેક વિવિધ કાર્યક્રમોનું સફળ આયોજન કરવામાં આવ્યું છે.